વૃશ્ચિક રાશિનું સાપ્તાહિક રાશિફળ. પ્રેમ સંબંધમાં મતભેદ દૂર થશે. વિદ્યાર્થીઓને આ સપ્તાહે થશે લાભ. સામાજિક સન્માન અને પ્રતિષ્ઠા પ્રત્યે સભાન રહો. એવું કોઈ કામ ન કરો જેનાથી તમારી પ્રતિષ્ઠામાં ઘટાડો થાય. સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખો. ભાવનાત્મકતા ટાળો. કલા અને અભિનય ક્ષેત્રે જોડાયેલા લોકોને વિશેષ સફળતા મળશે. તમને મહત્વપૂર્ણ સન્માન મળી શકે છે. જાણો કેવું રહેશે તમારું અઠવાડિયું. અઠવાડિયા દરમિયાન તમારે શું ધ્યાન રાખવું પડશે? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકોએ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે? કોને કેટલો મળશે ધન લાભ અને કઈ રીતે વધશે મા લક્ષ્મીની કૃપા? પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની સ્થિતિ? તમારો લકી નંબર અને રંગ સાપ્તાહિક રાશિફળમાં જાણીએ. આ અઠવાડિયે તમને સારા સમાચાર મળશે. પરિવારમાં શુભ ધાર્મિક કાર્યો પૂર્ણ થશે. સકારાત્મક વિચારો જાળવી રાખો. કાર્યક્ષેત્રમાં કામ કરતા લોકોને નફો કરવાની યોજનાઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર પડશે. નોકરીના સ્થાનમાં ફેરફાર થઈ શકે છે. સત્તામાં રહેલા કોઈની સાથે નિકટતા વધશે. રાજનૈતિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને વધુ મહેનત કરવી પડશે. વિદ્યાર્થીઓ અભ્યાસ સંબંધિત કામમાં વ્યસ્ત રહેશે. યુવાનોને રોજગારી મળશે. સપ્તાહના મધ્યમાં કામમાં આંશિક વિક્ષેપો આવશે. સમજણ સાથે સંજોગો ધીમે ધીમે અનુકૂળ બનશે. સામાજિક પ્રવૃત્તિઓ તરફ ઝુકાવ વધશે. તમારી જીવનશૈલીમાં સકારાત્મક ફેરફારો કરવાનો પ્રયાસ કરો. કાર્યના વિસ્તરણની યોજના બની શકે છે. નાના વેપાર સાથે જોડાયેલા લોકોને વિશેષ સફળતા મળશે. નોકરીમાં ગૌણ કર્મચારીઓની ખુશીઓમાં વધારો થશે. સપ્તાહના અંતમાં કામમાં બિનજરૂરી વિલંબ થઈ શકે છે. તમારા મનોબળને નીચે ન જવા દો. સામાજિક સન્માન અને પ્રતિષ્ઠા પ્રત્યે સભાન રહો. એવું કોઈ કામ ન કરો જેનાથી તમારી પ્રતિષ્ઠામાં ઘટાડો થાય. સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખો. ભાવનાત્મકતા ટાળો. કલા અને અભિનય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને વિશેષ સફળતા મળશે. તમને મહત્વપૂર્ણ સન્માન મળી શકે છે. ઈચ્છિત કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે. સંપત્તિમાં વધારો થશે. લોન ચૂકવવામાં સફળતા મળશે. તમે કિંમતી વસ્તુઓ ખરીદી શકો છો અને તેને ઘરે લાવી શકો છો. સપ્તાહના મધ્યમાં પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેના પર ઘણા પૈસા ખર્ચ થવાની સંભાવના છે. શક્ય હોય ત્યાં સુધી લોન લેવાનું ટાળો.
જમીન સંપત્તિ ખરીદવાની યોજના બનશે. આ બાબતે પ્રયત્નો કરવાથી સફળતા મળશે. સપ્તાહના અંતે સામાજિકતા પર ભાર રહેશે, જે તમારા સંબંધોમાં તાજગી આપશે. પ્રેમ સંબંધમાં ભાવનાઓને સકારાત્મક દિશા મળશે. સંતાનોના સુખમાં વધારો થશે. કોઈ જૂનો મિત્ર ઘરે આવી શકે છે. સપ્તાહના મધ્યમાં પ્રેમ સંબંધો ગાઢ બનશે. તમને પ્રેમ પ્રસ્તાવ મળી શકે છે. ભાવનાત્મક લગાવ વધશે. વિવાહિત જીવનમાં ખુશી અને સહયોગ વધશે. તમારા જીવનસાથી સાથે કોઈ પર્યટન સ્થળ પર ફરવા જવાની શક્યતાઓ છે. વરિષ્ઠ અધિકારીઓ સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે. સપ્તાહના અંતમાં પ્રેમ સંબંધોમાં ચાલી રહેલી મુશ્કેલીઓ ઓછી થશે. તમારા વિચારોને યોગ્ય દિશા મળશે. પારિવારિક સુખ અને સંવાદિતા વધશે. સકારાત્મક વાતાવરણને પ્રોત્સાહન આપો. તમારા આહારનું વિશેષ ધ્યાન રાખો. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી સાવચેત રહો. માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરો. બિનજરૂરી ચિંતા કરશો નહીં. તમે માનસિક પીડા અનુભવી શકો છો. સપ્તાહના અંતમાં સ્વાસ્થ્યમાં સુધારો થશે. પ્રેમ, સ્નેહ અને કાળજી તમારા પુનઃપ્રાપ્તિમાં મદદરૂપ સાબિત થશે, જેને કારણે તમારું સ્વાસ્થ્ય ઝડપથી સુધરશે. આરામ પર ધ્યાન આપો. શનિવારે કાળી ગાયને રોટલી ખવડાવો. કાળા કપડાં ન પહેરો. કન્યાઓને વાદળી વસ્ત્રોનું દાન કરો. શનિની વીંટી પહેરો. મિત્રો, આશા રાખીએ છીએ કે સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.